હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, દ્વારકાધીશ. માતાજી તમને હકિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો આપણે બતાવીએ જો હમણાં ઘઉંમાં આવ્યા જ નથી આપણે, તો બતાવીએ ઘઉં. તો જો આ છે આપણા મસ્ત ઘઉં નીકળી ગયા. તો જો આ બધા ઘઉં એક હરખા છે આપણે. ને આમાં જો અડધો હોય તો આ બધાય ઘઉંમાં ઈચ્છા એવડા એવડા બધા એક હારી હોય ને તો આપણે ઉપર થારી ફેરવેલી એ રીતના રેવલ જ ઘઉં હોય બધે બધા. ને આ ઘઉંમાં કાગડો વધારે છે, બિયારણ જેવું આવે ગયું હલકું હલકા બિયારણને કારણે જે આ બધા કાગડા થઈ ગયા આપણે ઘઉંમાં, કારણ કે બિયારણમાં ફેર આવે ને એટલે કાગડો ઘઉં થાય. એટલે કાગડો ઘઉંનું કારણ કામ કે જો આ છોડવો છે ને આપણે આ બધાય એ હારી હોય, અને આમાં જુઓ આપણે આ છોડવો આનાથી કેટલો મોટો છે જોઈ શકો છો આપ. આ કેટલા છોડવા મોટા છે, જે મોટા મોટા છે ને એ બધાય કાગડા કહેવાય, કાગડા ઘઉં હા. એટલે હવે થાય તો ખબર પડે કેવાક થાય. બધા સરખા થાય તો વાંધો ન આવે, પણ આનું કારણ કામ છે આ ઘઉં પાકે નહીં અને હેરી ન પાકે. આ જે આપણે ઘઉં છે ને એને હેરી ન પાકે, કારણ કે આમાં કેટલો ફેર છે, તફાવત છે. જો આ એટલો છોડવો મોટો છે, લગભગ 1.5થી 2 ફૂટનો છોડવો એ કાગડા જે છે એ આથી વધારે હોય, 1.5-2 ફૂટનો ફેર છે આપણે. એ છોડવા જો આમાં બધાય છે આખા ઘઉંમાં, આપ જોઈ શકો છો. આખા ઘઉંમાં છે એ રીતના બધાય મોટા છે એ બધાય કાગડા.
હવે તો તૈયાર થાય ત્યારે ખ્યાલ પડે આમાં કે હું આ કાગડાનું રિઝલ્ટ આવે એ. બાકી તો એવામાં કંઈ થાય તો નહીં, વવાઈ ગયા તો વવાઈ ગયા. હવે પહેલાં જો ખબર હોય તો આપણે બિયારણ ન લઈએ. આપણે મહેમાન આવ્યા, દૂધી બનાવે, દૂધીનો હલવો ખાવો તાતાને લઈ જાય દૂધી. એક દૂધી તોડવા ગયા, દૂધી મસ્ત હે. પણ આ છે આપણી રીંગણી. રીંગણા ઢગલો આવે પણ એ હળે જાય રીંગણાને તો હલામાં થતા પેલા ફાલના હારા હતા. આવડા દાડા નીકળ્યા, કેવડા દાડા નીકળ્યા દૂધી. સફરજન જેવી હે, સફરજન જેવી હે. ડુંગળીની ક્યાડી જરીક કરી લીલી ખાવા સારું તો આમાં વેલો સડે ગયો ડુંગળીમાં દૂધીનો. એનો ખેસેલિયા તો ડુંગળી નહીં થાય. પાછો અહીંયા જ ભાગે છે. વધે બહુ. ડુંગળીમાં ખોર છે પણ નેદવાની જરૂર છે. બરકલીની ભાજી ને ત્રાજવી.
ના કામ છે.
અટાણા
નાખ્યું. આ કુટી વેચ નાખ્યું.
તોય કઈ બોલી હે ને ઠેકાણે હે કુટીર વાળાની.
બાંધી હેવા.
જો બ્લેડ બદલાવાનું કામ હાલે છે, એટલી બદલાતી ને ઓલી ખુલતી એમાં કાપતા ચાલે.
મસ્ત મજાના ચણાના પોપટા છે ને, આપણી આનો પાડવો છે પૂક. પૂક પાડવો એટલે શું કે ચણાને આપણે શેકવાના, શેકીને હમણાં મસ્ત મજાના ગરમા ગરમ ખાવાના દેશી ચણા ઘેડ પંથકના આપણા. તો જો મસ્ત મજાનું ગેસ ઉપર બકડી મૂકી દીધી અને હવે આપણે આને શેકવાના છે. શેકાઈ જાય એટલે આનો કલર આખો ફરી જાય. ફટફટ માંડી હે ફૂટવા ના એના અડધા જ થઈ જાય આપણે શેકા હે એટલે. આ ચણા ખાવાની મજા આવે એકદમ, શેકાઈ જાય એટલે.